નમસ્કાર મિત્રો, બોટાદની સરાહનીય કામગીરી સામે આવી છે. મિશન લાડકી નામ અંતર્ગત મારે તમને વાત કરવી છે. નાનકડા એવા બોટાદ જિલ્લાની અંદર એક મહિલા છેલ્લા ઘણા સમયથી અસ્થિર મગજની મહિલા છે અને તે પોતાની નાની બાળકી સાથે અમુક નક્કી કરેલી દુકાનો અને વિસ્તારની અંદર ભિક્ષાવૃત્તિનું કામ કરે છે. એવામાં બને છે એવું કે એક દિવસ એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર આ મહિલાની જે છ વર્ષની જે દીકરી છે નાનકડી એવી, આ દીકરી ગુમ થાય છે. ત્યારે કાયમી જે વેપારીઓની દુકાને કે ધંધા રોજગારની દુકાન ઉપર કે સાઈડ ઉપર જતા આ બેન અને ત્યાંના જે વેપારીઓ છે તેને એવું લાગ્યું કે કાયમી આ બેનની સાથે તેની દીકરી આવતી હોય છે, પરંતુ આજે કેમ આ દીકરી નથી? અને એટલા જ માટે વેપારીઓ આ બેનને પૂછે છે. આજે અસ્થિર મગજના થોડા બેન છે અને તે એમને કહે છે કે મારી દીકરીને કોક છીનવી ગયું છે, લઈ ગયું છે અને ગુમ થઈ છે. ત્યારે આ તમામ જે વેપારીઓ છે તેને, કારણ કે છેલ્લા ઘણા દિવસો સમયથી આ ત્યાં આવતા, આ વેપારીઓ પાસે આ બેન આવતા તો ક્યાંક ને ક્યાંક પ્રકારે તેને મદદ કરતા, એટલે એને લાગણીના સંબંધો થયેલા. એટલે તમામ વેપારીઓ એકત્રિત થઈ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવે છે. ટાઉન પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે ખરાડી સાહેબ, તેઓને વાત કરે છે, આખો ઘટનાક્રમ કહે છે કે ભાઈ આવી આવી ઘટના બની છે. એટલા માટે પીઆઈ ખરાડી સાહેબે અપહરણના ગુના સહિતની કલમો નીચે ફરિયાદ દાખલ થાય છે. સમગ્ર ઘટનાને લઈ જિલ્લા પોલીસ વડાએ પણ પ્રતિક્રિયા આપી છે. પ્રથમ આપણે જિલ્લા પોલીસ વડા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જાન્યુઆરી માસમાં બોટાદ ટાઉન ખાતેથી મીરા કોમ્પ્લેક્સ ખાતે છ વર્ષની એક બાળા ગુમ થયેલી અને ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ અહીંયા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન અને એએચટી યુનિટ જે એલસીબી હેઠળ કાર્યરત છે એમની બે ટીમો આ માટે તપાસમાં લગાડવામાં આવેલી હતી. તપાસમાં સૌથી મોટો પ્રશ્ન એ હતો કે આ જે બાળા ગુમ થઈ એના મધર છે એ અસ્થિર મગજના છે, એટલે પોલીસને પૂછપરછમાં કોઈ સચોટ માહિતી મળતી ન હતી. વારંવાર તપાસ દરમિયાન આ બેનને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલું કે આ બેન અવારનવાર ટ્રેનમાં ભીખ માંગવા માટે અમદાવાદ વગેરે જગ્યાએ જતા હોય છે. એ ભૂલથી સુરેન્દ્રનગરથી ભોપાલ જતા રહેલા હતા અને એમની વિશેષ પૂછપરછમાં એમણે ભોપાલનું રટણ કરતા હોય અમારા એએચટી યુનિટના મહિલા પીએસઆઈ છે રાવલ, એમની ટીમે અને એમના ટીમના સભ્યોએ પછી ભોપાલ ખાતે જઈ અને ત્યાંની સંભવિત જગ્યાઓ જેવી કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અથવા ભીડભાડવાળી જગ્યાઓ હોય એ બધી જગ્યાએ તપાસ કરતાં આ બેને જે જગ્યાઓ બતાવી તમામ જગ્યાઓ ઉપર તપાસ કરી અને અંતે ભોપાલમાં જ્યાં આવા બાળકો રાખવામાં આવતા હોય, ચિલ્ડ્રન હોમ, ત્યાં એક કિલકારી કરીને સંસ્થા છે, ત્યાં તપાસ કરતાં કરતાં આ બાળકીનો પત્તો મળ્યો હતો. અને તપાસ દરમિયાન ભોપાલ પોલીસને પણ આ બાળકી ભીખ માંગતી જ મળી આવેલી હતી, પરંતુ હજુ તપાસમાં એના મધર અસ્થિર મગજના હોય અને વિશેષ કંઈ હકીકત ન જણાવતા હોય. તપાસ ચાલુ છે, પણ બોટાદ જિલ્લા પોલીસની બધી ટીમોના પ્રયત્નોના અંતે આ જે બાળકી છે ચાર વર્ષની, એને અમે પરત લાવી અને હાલ એના મધરને સોંપેલ છે અને એની પૂરતી કેર થાય એ માટે અમુક સંસ્થાઓને પણ વિનંતી કરી છે અને આગળ એ બાળકીના શિક્ષણ તેમજ ભરણ પોષણ માટે બધી સંસ્થાઓ પણ મદદ કરનાર છે.
ટાઉન પોલીસ સ્ટેશનની અંદર આ છ વર્ષની દીકરીનું અપહરણ થયું હોય અથવા તો કોઈ લઈ ગયું હોય તો તેવી ફરિયાદ દાખલ થાય છે. ફરિયાદ દાખલ થતાની સાથે જ આની ગંભીરતા લેવાય છે અને ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર, બોટાદના જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયા તેમજ બોટાદના ડીવાયએસપી રાવલ સાહેબ તાત્કાલિક અસરથી આની તપાસ કરવા માટેની તેમના અધિકારીઓને સૂચના આપવામાં આવે છે. તે દરમિયાન એવું બને છે કે રાવલ સાહેબ અને ખરાડી સાહેબ અને એમની ટીમ દ્વારા જે વિસ્તારની અંદરથી આ દીકરી ગુમ થઈ છે તે વિસ્તારની આજુબાજુના તે વિસ્તારના સીસીટીવી ચેક કરવામાં આવે છે. આ વિસ્તારના આજુબાજુના વેપારીઓ, લારી ગલ્લાવાળાઓના નિવેદનો લેવામાં આવે છે, તેની શોધખોળ શરૂ કરવામાં આવે છે, પરંતુ ક્યાંય ને ક્યાંય તેનું જે કહી શકાય કે આ દીકરીનું પગેરું મળતું નથી, મળતી નથી ને તેટલા જ માટે થઈ અને જિલ્લા પોલીસ વડાએ જે એસપી કચેરીની અંદર પીએસઆઈ તરીકે ફરજ બજાવતા જે જાંબાઝ જે મહિલા પીએસઆઈ છે તેઓને તેની તપાસ આપવામાં આવે છે અને આ બાહોશ મહિલા પીએસઆઈએ કહી શકાય કે તાત્કાલિક અસરથી તમામ તેમની સૂઝબૂઝથી આ દીકરીને ભોપાલથી શોધી લાવ્યા છે. ત્યારે આ વેપારીઓએ પણ આ મહિલા અધિકારીનું સન્માન કર્યું છે, બોટાદ પોલીસનું સન્માન કર્યું છે અને વેપારીઓનું શું કહેવાનું છે આપણે તે પણ જાણીએ.
જેજરિયા મહેશ ઓધવજીભાઈ.
ક્યાં રહ્યો
હું રહું છું પાળિયાદ રહું છું. અહીંયા મારે વિહળ મેડિકલ સ્ટોર છે.
બોટાદમાં?
નહીં, પાળિયાદમાં જ છે.
બોટાદમાં એક બે મહિના પહેલાં એક સગીર નાની દીકરી છ વર્ષની ગુમ થઈ હતી, તો તેની તમે તમામ વેપારીઓએ ફરિયાદ કરી હતી.
હમ હમ
શું ઘટના શું હતી?
ઘટનામાં એવું હતું, એ બેન રહ્યા ને અવારનવાર ત્યાં પાળિયાદ, બોટાદ, પડતા ગામમાં બધે ભીખ માગે છે. મગજના અસ્થિર છે અને ભીખ માંગે છે. અને એ દીકરી એમની હારવાર ઘણીવાર હોય છે. નાની એવી છ વર્ષની દીકરી છે, ઘણીવાર એમની હારે હોય છે. જે કહેવાય ને કે ઘણો ટાઈમથી કહેવાય ને દેખાતી બંધ થઈ ગઈ અને એ બેન અચાનક આવીને ત્યાં મેડિકલ આવીને રોવા માંડ્યા કે મારી છોકરી ખોવાઈ ગઈ કે કોઈ લઈ ગયા. એમને ખબર નહીં કે શું ખરેખર થયું, એ મગજના અસ્થિર છે, ભૂલી જાય. એટલે પછી કહેવાય ને કે બોટાદના વેપારીઓ મળ્યા અને અમે મળ્યા અને પછી બધી એનું તપાસ કરી તો એ ખરેખર છોકરી ખોવાઈ ગયેલી. પછી અમે અમારી રીતે શોધખોળ કરી પણ અમને કંઈ રિઝલ્ટ મળ્યું નહીં. એટલે અમે અહીંયા બોટાદ પોલીસ સ્ટેશને આવ્યા અને ત્યાં ફરિયાદ નોંધાવી અને સાહેબે પછી કામ હાથમાં લીધું અને અહીંયા આપણે મહિલા પીએસઆઈ રાવલ સાહેબે કામ હાથમાં લીધું અને સાહેબે તપાસ બધી હાથમાં લઈને અને તપાસ બહુ સારી એવી કરી કે એમને બહુ દૂર એટલે કે મધ્યપ્રદેશમાં એમપીમાં ત્યાંથી એ છોકરીને ગોતીને લાવ્યા અને કહેવાય ને કે બહુ સારી રીતે કામ કરીને ગોતીને લાવ્યા કે જે અશક્ય જ હતું, પણ એમને ફૂલ એટલે ફૂલ મહેનત કરી અને એમને છોકરીને ગોતીને લાવ્યા સાજી અને બહુ સારી રીતે અને લાવીને અહીંયા પરત બોટાદ લાવ્યા અને અહીંયા સોંપી દીધી એની માને, એમની જે મમ્મી છે એમને.
કેવી કામગીરી પોલીસ?
અરે બિરદાવાને લાયક છે પોલીસ સ્ટાફની કામગીરી, એટલે બહુ સારી અને બહુ જ સારી છે એમ. અને પીએસઆઈ રાવલ સાહેબનું કામ અતિ સારું લાગ્યું, એસપી સાહેબનું કામ સારું લાગ્યું, કેમ કે એમને તત્કાલ બધી એક્શન લીધી, તત્કાલ કામ કર્યું અને તત્કાલ છોકરીને ગોતી પણ દીધી.
મિશન લાડકી એ શું છે મિત્રો? મેં અગાઉ આ ઘટનાક્રમ તમને કહેલો. વાત એવી છે કે જે અસ્થિર મગજના જે બેન અને પોતાની છ વર્ષની દીકરી સાથે જે ભિક્ષાવૃત્તિનું કામ કરે છે, જેને કહેવાય કે રાત્રે ઉપર આકાશ અને નીચે પૃથ્વી, આ રીતનું તેનું વ્યવહાર છે. તેઓ રહેતા હોય છે. ત્યારે આજુબાજુના વિસ્તારના જે વેપારીઓ છે આ મહિલાને અને આ દીકરીને સાચવતા હોય છે. કાયમી તેને જમવાની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, કાંઈક ને કાંઈક કાંઈ જરૂર હોય તો પૈસાની પણ વ્યવસ્થા કરાવતા હોય છે. ત્યારે આ દીકરી ગુમ થવાની સાથે જ તે આ વેપારીઓમાં પણ એક દુઃખ પ્રસરી જવા પામ્યું હતું, કારણ કે વર્ષોથી ત્યાં જતા હોય, આ દીકરી સાથે હોય અને નાનકડી એવી દીકરી હોય, કોઈ પણ સમાજ, જ્ઞાતિ, જાતિ જે કાંઈ હોય, પણ દીકરી આખરે દીકરી અને બાળક એટલે ભગવાનનું સ્વરૂપ. એમની કાલી ખેલી ભાષામાં વેપારીઓ પાસે કંઈક ને કંઈક જરૂરિયાત હોય તો પૈસાની માંગણી કરતા હોય છે અથવા તો જમવું છે એવું પણ કરતા હોય છે. આ જ છે એનો કિલકિલાટ છે એ સતત આ વેપારીઓને જે પોતાના કાને સંભળાતો હતો, એટલા માટે વેપારી સમાજમાં આ દુઃખ પ્રસર્યું હતું. તેઓને પોલીસને રજૂઆત કરી હતી. પોલીસે વેપારીઓની વાતને ધ્યાને રાખી પરિસ્થિતિ સાચી શું છે તેનો તપાસ કર્યો.
અને અપહરણનો ગુનો દાખલ કર્યો. ત્યારબાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે, સીસીટીવી ચેક કરવામાં આવી રહ્યા છે. બોટાદ શહેરના અનેક માનો કે રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેન્ડ હોય કે પછી અન્ય ધાર્મિક જગ્યા હોય, જિલ્લાના તમામ જગ્યા પોલીસ ચેક કરે છે, પરંતુ ક્યાંય સફળતા પોલીસને મળતી નથી. એટલે કે આ દીકરીની કોઈ પણ પ્રકારની શોધખોળ મળતી નથી, જાણવા મળતું નથી ક્યાં દીકરી છે. ત્યારબાદ બોટાદ જિલ્લા પોલીસ વડા અને બોટાદના ડીવાયએસપી રાવલ સાહેબે જે એસપી કચેરી ઉપર પીએસઆઈ તરીકે જે ફરજ બજાવતા અર્ચનાબેન રાવલને આની તપાસ આપવામાં આવે છે. ત્યારે અર્ચનાબેન રાવલે આ તપાસ હાથમાં લેતાની સાથે જ તે પ્રથમ તેઓ આ જે અસ્થિર મગજના જે બેન છે, દીકરીની માતા છે, તેની મુલાકાત કરે છે. તેઓની સૂઝબૂછથી તેઓ તેને પ્રશ્નો કરે છે. આ પ્રશ્નોની અંદર આ બેનને, આ સાહેબને એવું લાગી આવ્યું, રાવલ સાહેબને, કે ખરેખર આ દીકરી ગુમ થઈ છે, કેના કારણે ગુમ થઈ છે, અને થોડા થોડા તેના કહી શકાય કે સંકેતો સૌ જોવા મળ્યા અને તપાસમાં આગળ વધી રહ્યા છે. ત્યારે કેવી રીતે આ દીકરીને ભોપાલથી એટલે કે મધ્યપ્રદેશથી પરત બોટાદ લાવવામાં આવી, આ સમય કેટલા દિવસનો સમય હતો, કેવા કેવા ત્યાં વચ્ચે શું બનવા પામ્યું, કોની મુલાકાત કરી, આ તમામ જે વાતો છે તે જે મહિલા પીએસઆઈ છે જાંબાઝ, તેઓની સાથે આપણે સીધી વાત કરવી છે. નમસ્કાર મેડમ. ખાસ તો જે બોટાદથી આ દીકરી ગુમ થયેલી એટલે કે જાન્યુઆરી મહિનામાં બે માસ થયા, તમને તેની તપાસ સોંપવામાં આવી, તમે ભોપાલથી આ દીકરીને પરત લાવ્યા, ખરેખર આ સમગ્ર ઘટનાક્રમ શું છે?
હમ તપાસ ટાઉન પોલીસ સ્ટેશન પાસે જ છે, પણ જે તે સમયે છોકરી ચાર જાન્યુઆરીથી તે દસ જાન્યુઆરીની વચ્ચે, જેમ કે એના મધર છે પહેલાં તો ભિક્ષાવૃત્તિ કરે છે, ગમે ત્યાં જતા રહે રહેતા હોય છે, ટ્રેનમાં ચડી જતા હોય છે. એમાં જ્યારે છેલ્લે આ વેપારી આપે જે વાત કરી કે જેની આસપાસ, જે કોમ્પ્લેક્સની આસપાસ આ બેન ભિક્ષાવૃત્તિ કરે છે, એ લોકોના વેપારીઓએ કીધું કે આ બેન ચાર તારીખે ગયા હતા ને જ્યારે દસ તારીખે પાછા આવે ને ત્યારે એની સાથે આ છોકરી હતી નહીં. એટલે એ લોકો ટાઉન પોલીસ સ્ટેશને અને એસપી સાહેબ પાસે ત્યાં બધે રજૂઆતમાં ગયા હશે અને એ ગંભીરતાને ધ્યાનમાં લઈ સાહેબની સૂચના મુજબ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ. એ બેન છે અસ્થિર મગજના હતા, એટલે જે વિગત જણાવતા ને એમાં અચોક્કસ જ લાગતું કે કોઈ વસ્તુ ચોક્કસ નહોતી કે એ કે છે એ સાચું છે. ઘડીક વાર કે સુરેન્દ્રનગર રેલવે સ્ટેશને, ઘડીક વાર કે અમદાવાદ બોપલ, પછી ઘડીક વાર કે મધ્યપ્રદેશ ભોપાલ, બરોબર. એટલે અમે પછી સાહેબ મેં મને સૂચના આપેલી, મેં કીધું સૌથી પહેલાં તો એમનો આભાર છે અમારા ડીવાયએસપી સાહેબ મહર્ષિ રાવલ સાહેબ અને અમારા એસપી સાહેબ કિશોર બલોલિયા સાહેબ, કે એમણે મારા ઉપર ભરોસો મૂક્યો અને મને આ કામગીરી સોંપી. મને સાહેબનો ફોન આવ્યો કે રાવલ, એક છ વર્ષની બાળકી ગુમ થયેલી છે. મેં કીધું જી સર, મહેનત કરું અને મળી જશે.
પછી અમે તપાસ ચાલુ કરી. આ બેનને પહેલાં મળવા ગયા અમે, ત્યારે બેનને પૂછ્યું એટલે બેન જેમ અલગ અલગ સ્ટોરી કરતા હતા, પણ એની એક સ્ટોરી એ વારે વારે કરતા હતા કે ભોપાલથી જ જતી રહી છે એમ. એટલે આ વેપારી વર્ગ છે એ લોકોએ એફર્ટ કર્યો અને એમ કે બેન થોડા ભોપાલ પહોંચી આવી છે, તો એ અમદાવાદના બોપલમાં તપાસ કરી. એને જોકે ઘણા સિટીમાં એ લોકોએ તપાસ કરી, એ લોકોની તો ફરજ નહોતી.
પણ તમે એ શબ્દો પર થોડું વધારે ઉતર્યા.
હા, મેં એમ કે એ બેન અસ્થિર મગજના, એટલે સાવ અસ્થિર મગજના નહીં, દસેક ટકા માઇન્ડ નહીં કામ કરતું હોય, પણ એમ વાત જે કરતા હતા એના ઉપર મને ભરોસો બેઠો કે ના, છોકરી ખરેખર મધ્યપ્રદેશથી જ ગઈ છે. કેમ કે બેન એવી વિગતો પણ જણાવતા હતા કે ત્યાં બધા હિન્દી બોલતા હતા, બરોબર. અને મેં એવું પૂછ્યું રાજકોટનું ભોપાલ કે અમદાવાદનું ભોપાલ, મને કે ના ના, એ કે તો મધ્યપ્રદેશનું ભોપાલ, તમને ક્યાં ખબર પડે છે મને કે. એટલે પછી મને લાગ્યું કે ના, એ બેન સાચું બોલે છે. પછી મેં સાહેબને કીધું, સાહેબ મારા નામની જ મંજૂરી માગજો, મારે જવું છે, હું મને લાગે છે કે મળી જશે છોકરી. પછી અમે લોકોએ અહીંયાથી પહેલાં સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનથી તપાસ ચાલુ કરી કે અહીંયાથી જે જે ટ્રેન મધ્યપ્રદેશ જાય છે એમાં ભૂલમાં બેસી ગયેલા હોય બેન એ એવું લાગે છે, તો એમાં વચ્ચે ક્યાં ક્યાં સ્ટોપ આવે છે, મધ્યપ્રદેશ છે જ્યાં ચાલુ થઈ જાય, જેમ કે હિન્દી બોલવાનું ચાલુ થઈ જાય પછી કયા કયા રેલવે સ્ટેશન આવે છે, બરોબર, એ તમામ સિટી અને એ અમારે તપાસ કરવાની તૈયારી હતી. અમે પહેલાં જ નક્કી કર્યું પહેલાં આપણે ભોપાલ જાય, ત્યાંથી આપણે રિટર્ન રૂટ ચાલુ કરશું. પણ અમારા નસીબ સારા કે અમે ભોપાલની તપાસ જે હતી ને એ દરમિયાન આ બે દીકરી મળી આવી, તમારી આ મિશન લાડકીવાળી લાડકી દીકરી. અમે ત્યારે ભોપાલ લગભગ પોલીસ સ્ટેશન, લગભગ આ બેન જે રીતના કે સંભવિત એરિયા દેખાડતા હતા ને કે જ્યાં માર્કેટ પણ હોય, રામ મંદિર પણ હોય, પોલીસ ચોકી પણ હોય, એવા સંભવિત તમામ એરિયા અમે જોયા, તમામ જગ્યાએ તપાસ કરી. આ બેન કે ના, અહીંયાથી નહીં, અહીંયાથી નહીં. હકીકતે છોકરી એનાથી ખોવાઈ ગઈ હોય કે વોટેવર, એ છોકરી અમે લગભગ પોલીસ સ્ટેશનમાં તપાસ કરી, મળેલી નહીં. પછી અમે એવા સેન્ટરોના નંબર માગ્યા કે જ્યાં કદાચ આવી બાળકી કોઈ મિસિંગ હોય, ચાઇલ્ડ હેલ્પલાઇનમાં કોઈ ફોન કરીને જાણ કરે તો એ છોક બાળકો જમા ક્યાં થાય છે. એમાં એક એમાંથી એક સેન્ટરમાંથી અમને મળી આવી બાળકી કે એક નવ જાન્યુઆરીના એક છોકરી જમા થઈ છે અને એ પણ આ જ એજ ગ્રુપની છે, જીરોથી છ વર્ષની. એટલે પછી અમે લોકોએ એ લોકોને વેરીફાઈ કરાવ્યું. અમને એ લોકો જો કે સીડબ્લ્યુસી વાળા child community sorry child welfare કમિટીવાળા હોય છે, એ લોકો બહુ સેન્સિટિવ હોય છે બાળકો બાબતે, એટલે એ લોકો અમને ફોટો મોકલી ના શકે. એટલે અમે એમને ફોટો મોકલીને વેરીફાઈ કરાવ્યું કે આ જ બાળકી છે. પછી એ લોકોએ કન્ફર્મ કર્યું કે હા આ જ છે, પણ તમારે સીડબ્લ્યુસી પાસેથી પાછું આના રિલીઝ માટેનો ઓર્ડર લઈને આવવો પડશે, પછી અમે તમને બાળકી સોંપી શકીશું. એટલે પછી બીજી પ્રોસેસ આપણે જે કંઈ સરકારી હતી એ બધી કરી અને અમને ખરેખર સંતોષ થયો કે અમે ત્યાં ધક્કો ખાધો છે પાંચ રાત છ દિવસ. જે મારી સાથે અહીંયા ટાઉન પોલીસ સ્ટેશનમાંથી એક પીસી છે પ્રજ્ઞેશભાઈ ઝરમરિયા અને આયુસીએ ડબલ્યુ યુનિટમાંથી એક સેજલબેન ખેર છે, એ લોકોની પણ મહેનત છે. જે ડ્રાઈવર છે અમે સાથે લઈ ગયા હતા પીપી ઝાલાભાઈ, એ બી ટાઉન પોલીસ સ્ટેશનથી, એ લોકોની પણ ભોગ છે જ આપેલો એ લોકોએ. બાકી અમારા અધિકારી સાહેબો જે ખરાડી સાહેબ છે એ લોકોની સૂચના, ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, એ લોકોની સૂચના મુજબ અને એ લોકોનો સપોર્ટ સારો હતો, એટલે અમે લોકો આ કામ કરી શક્યા.
અને હકીકતે ખુશીની વાત એ છે કે છોકરી જ્યારે એને મધરને અમે મળાવી ત્યારે એ છોકરી અઢી મહિના પછી એની મમ્મી એ બોલી તો શકતી નહોતી, એટલે આમે એ કદાચ ભવિષ્યમાં ક્યારે લોંગ ટાઈમ પછી મળે તો એને પણ યાદ ન રહે, પણ એ છોકરી ત્યારે હસતી પણ હતી અને રડતી પણ હતી, એટલી ખુશ થઈ ગઈ હતી, પણ તો એની આંખ ભીની જ હતી એમ. અને એ અમારા માટે ખૂબ ખુશીની વાત છે.
કહેવાય છે મિત્રો, મા તે મા છે, ગમે તે નાનું બાળક હોય કે મોટા હોય, પણ માથી જ્યારે વિખૂટા પડી અને વર્ષો પછી કે મહિના પછી તેને મળતા હોય ને ત્યારે એની આખી જે એક દ્રશ્ય છે ને અલગ હોય છે. એવું દ્રશ્ય મેડમ સામે પણ જોવા આવ્યું હતું. મેડમ, તમે કેટલા દિવસ સુધી ભોપાલમાં રહ્યા અને ત્યાંથી આ દીકરીને પરત લઈને અહીંયા આવ્યા, ત્યારબાદ પ્રથમ આ દીકરીને લઈને તમે ક્યાં પહોંચ્યા? પ્રથમ
પ્રથમ અમે ટાઉન પોલીસ સ્ટેશને જ અમે આવ્યા. અમારે પરતની નોંધ કરાવવાની હોય અને કમ્યુનિ સીડબ્લ્યુસીને અમારે રિપોર્ટ કરવાનો હતો, બસ.
ત્યારબાદ આજે વેપારીઓમાં એક દુઃખ હતું, વેપારીઓની એક ઓલી હતી અને એ તમે દીકરીને લઈ આવ્યા.
હા
ત્યારબાદ આ વેપારી દ્વારા પણ તમારું મિસ કે બોટાદ પોલીસનું સન્માન પણ કરવામાં આવ્યું.
હા, સો ટકા.
ત્યારે ખરેખર આજે તમારા સર્વિસની અંદર તમારે એક આવું સારું એક કાર્ય તમારા હાથમાં આવ્યું, મિશન લાડકી નામનું, અને આ તમે પાર પણ પાડ્યું, તમારું સન્માન થયું.
હમ
શું કહેશો
ખરેખર ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે, કેમ કે આપ આ જોબ સેટિસ્ફેક્શન મળે છે. તમે જે કામ કર્યાનો સંતોષ તમામ આપણે કામમાં નથી મળતો હતો સંતોષ, પણ ખરેખર અમને એ સંતોષ પણ મળ્યો. બીજું એ લોકોએ મને એવું કીધું કે બેન કે તમે અમે એકવાર કે તાલુકા પોલીસ ગ્રામ્ય પોલીસ સ્ટેશન છે ત્યાં આવેલા, બરોબર, ત્યારે અમે ત્યાં પણ એ આઈયુસીએ ડબલ્યુમાં અમારા ઇન્ચાર્જ છે વર્ષા સાકરિયા સાહેબ, પીઆઈ સાહેબ, એમને ત્યારે આ રજૂઆત માટે આવેલા. મને કે ત્યારે તમે જે બોલતા હતા ને અમને વારે વાર પૂછતા હતા ને ત્યારે અમને એમ હતું કે આ બેનને કે તપાસ મળે ને તો એ કે સારું એમ. પછી સાહેબે ભરોસો મૂકી અને મને તપાસ આપીને મને ખરેખર આની અંદર સફળતા મળી, એના માટે મને ખૂબ આનંદ છે. અમારા આખા બોટાદ જિલ્લાની પોલીસ બધી અમારી આ કામમાં સાથે જ હતા અને કીધું એમ જોબ સેટિસ્ફેક્શન, that's that's it.
madam? ઘણીવાર એવા કિસ્સાઓ બનતા હોય છે, કંઈક આ તો જો કે અસ્થિર મગજના થોડા બેન હતા, ભિક્ષાવૃત્તિનું કામ કરતા હતા, એમને કોઈ પરિવાર કે કંઈક જુદા રહેતા હતા, પણ કંઈક એવા પણ કિસ્સા આપણને જોવા મળી રહ્યા છે કે કંઈક છોકરાઓ પોતાના વાલીપણામાંથી દૂર થઈ જતા હોય છે, નાના બાળકો કાંઈ મેળામાં, ઉત્સવોમાં કે ધાર્મિક કાર્યક્રમોમાં, તો એવા વાલી વાલીઓને તમારો શું સંદેશો છે આ ઘટનાને જોઈને?
હા, વાલીઓને સંદેશ અત્યારે છે ને આ તો ઠીક છે કે આના નસીબ સારા, બીજું કોઈ ઓફેન્સ નથી અને ખરેખર મળી ગઈ અને સહી સલામત જ મળી ગઈ છે, બરોબર. પણ અત્યારે બાળકો ગુમ થઈ જવાની ઘટનાઓ બહુ વધેલી છે, તો સો ટકા એ લોકો એલર્ટ રહેવું જોઈએ. ભીડભાડવાળી જગ્યામાં જાય તો પણ, અને બાળકને પહેલેથી જાગ ટૂંકમાં કહેવાનો મતલબ શું છે કે હું તો એમ માનું છું કે બાળકોને છે ને બહુ સેન્સિટિવલી જ હેન્ડલ કરવા જોઈએ, એને એકલા મોકલવા ન જોઈએ કોઈ પણ જગ્યાએ, બરોબર. એને મોબાઈલ નંબર અથવા પોતે ક્યાંના છે, પોતાની ઓળખ આપતા પણ આવડતું હોય એવી રીતે થોડા ટ્રેન કરવા જોઈએ કે જેથી કરીને કદાચ ક્યાંક ખોવાઈ જાય છે તો પરત પહોંચી શકવા માટે પોતાની પાસે સમર્થ હા હા, પોલીસ સ્ટેશનનો પોતાનો, એ બધી વસ્તુ તમારે સાવચેતી તકેદારી રૂપે રાખવી જોઈએ.
અથવા તો પોલીસ સ્ટેશનનો નંબર આપવો પડે. મેડમ, છેલ્લો પ્રશ્ન મારો એ છે કે તમારે આ જે સર્વિસના સમયની અંદર કદાચ હું માનતો હોય તો આ એક પ્રથમ કિસ્સો હશે કે આમાં તમને જે આ એટલે કે એક આ બાળકીને તમે પરત લાવ્યા, આવો લગભગ પ્રથમ કિસ્સો હશે. આ સફળતાની અંદર પાછળ આમ તમને શું લાગે છે?
સફળતાની પાછળ તો આપણે મહેનત અને ઓપોર્ચ્યુનિટી મળી, એમ કે કામ કરવાનું તમને એક્સપોઝર નથી મળતું હતું, ઘણીવાર એવું થાય છે, તો મને કામ કરવાનું એક્સપોઝર મળે છે એટલે હું કરી શકી છું. બસ, that's it.
તો ચોક્કસથી મિત્રો, જે ખરેખર પ્રથમ તો બોટાદ પોલીસને હું પણ અભિનંદન આપું છું કે ખરેખર એક આવી નાનકડી એવી દીકરી જે બે માસ પહેલાં ગુમ થયેલ, ત્યારે આ મહિલા જે પીએસઆઈ છે રાવલ સાહેબ, તેઓ પોતાની સૂઝબૂઝથી આઉટ સ્ટેટમાં એટલે કે ભોપાલ મધ્યપ્રદેશમાંથી આ દીકરીને પરત લાવ્યા છે અને તેના માતા સાથે મિલન કરાવ્યું છે. બોટાદ શહેરમાં પણ આનંદ છે, આ વેપારીઓમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે અને ખરેખર આવી જ રીતે જે બોટાદ પોલીસ છે કાયમિક માટે જે લોકોના જે જે સમસ્યા હોય, પ્રશ્નો હોય એ ઉકેલતી રહે એવી પણ આપણે એક શુભકામના પાઠવીએ છીએ. નમસ્કાર.